સિહોર વોર્ડ નંબર પાંચના પ્રશ્નને લઈને નગરસેવક દીપસંગભાઈ રાઠોડ રાત્રિના અગિયાર ત્રીસ કલાકે દોડી ગયા. પાણી સહિતના વિવિધ પ્રશ્નોને ઉજાગર કરેલ.
નગરપાલિકા સભ્ય વોર્ડ નંબર પાંચ, એક્સ પ્રેસિડેન્ટ ઓફ સિહોર નગરપાલિકા. અત્યારે અમારે આ વિસ્તારના એક જાગૃત કાર્યકર ભાઈ અલ્પેશભાઈ ચૌહાણ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પણ કાર્યકર્તા છે અને આ વિસ્તારના પ્રાણ પ્રશ્નોને ખૂબ વાચા, લાઇટના પ્રશ્નો હોય કે પાણીના પ્રશ્નો હોય ત્યારે વાચા આપતા હોય છે. અડધી રાતે પણ અમને ફોન કરતા હોય છે. અત્યારે એમનો ફોન અમારા ઉપર આવ્યો કે આ વિસ્તારના સામાન્ય અને અતિ પછાત વર્ગના માણસો જે રહે છે એમને દસ દસ દિવસથી અગિયાર અગિયાર દિવસથી પાણી નથી મળ્યું. તો આ શર્મનાદ ઘટના માનું છું આને, કે જળ એ જીવન છે અને માણસનું જીવન જળ સાથે વણાયું છે. ત્યારે અહીંયા મજૂરી કરતા અને કાળી મજૂરી કરીને પોતાના ભરણ પોષણ કરતા એવા માણસો પાણી વિના ટટળાય છે. ત્યારે મારા આત્માને અતિશય દુઃખ છું. હું અત્યારે રાતના અગિયાર વાગે આ મારા વિસ્તારની મુલાકાત લઈ રહ્યો છું અને હું મીડિયા દ્વારા સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી મકવાણા સાહેબ, નાયબ મામલતદાર શ્રી પ્રજાપતિ સાહેબ તથા પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર શ્રી શિહોરને મીડિયા દ્વારા જાણ કરું છું કે આ વિસ્તારની જે વેદના છે, આ વિસ્તારની જે વ્યથા છે, આ વિસ્તાર જે પાણી માટે હેરાન થાય છે, અહીંયા બોર છે ત્યાં પણ ટાટર ટાટર બગડી ગયેલું છે અને પાણીની લાઇનમાં પાણી પણ મળતું નથી. તો આ વિસ્તારને તાત્કાલિક અસરથી પાણી આપો, અન્યથા આ વિસ્તાર માટે અમારે સિહોર નગરપાલિકામાં ઘેરાબંધી કરવી પડશે અને ઉગ્ર આંદોલન કરવું પડશે. અને જ્યારે માણસ આવા કાળા ધોમ તડકાની અંદર પંદર દિવસથી પાણી ન મેળવતો હોય ત્યારે એની દશા કેટલી ખરાબ હોય. ત્યારે સરકારશ્રી કરોડો રૂપિયા આપે છે તો આ જાય છે ક્યાં? પાણીના તેર કરોડ રૂપિયા નગરપાલિકામાં આવ્યા, ચોત્રીસ કરોડ રૂપિયાની ગટર આવી, સુજલમ સુફલમની દસ લાખ રૂપિયા આવ્યા અને સ્વર્ણિમ યોજનાના કરોડો રૂપિયા આવ્યા, છતાં આ પ્રજા ઠેરના ઠેર રહી છે. ત્યારે રાતના અગિયાર વાગે મારી એક માનવતાની અને મારી એક જાહેર જીવનની પવિત્ર ફરજ છે કે આ વિસ્તાર સાથે હું વર્ષોથી વણાયો છું, આ વિસ્તારના નાગરિકોને મારી પર પૂરી શ્રદ્ધાને ભરોસો છે. એટલે હું સરકારશ્રીને પણ આ મીડિયા દ્વારા જાણ કરું છું કે આ વિસ્તારમાં પ્રાણના પ્રશ્ન સોલ્વ કરવા માટે જે કાંઈ જહેમત ઉઠાવવી પડે, જે કાંઈ કાર્ય પદ્ધતિ કરવી પડે એ માટે સરકારશ્રીના પાણી પુરવઠા બોર્ડને તપાસ સોંપો અને લાઈનો બદલાવાની જરૂર લાગે તો લાઈનો બદલાવો. અને આ ગ્રાન્ટોના જે દુરુપયોગ થઈ રહ્યા છે, ખોટી જગ્યાએ કામો કરીને રસ્તાઓ બનાવીને કે ગટરો બનાવીને એનો દુરુપયોગ બંધ કરી અને પાણીના પ્રશ્ન માટે નગરપાલિકા હવે પૈસા વાપરે એવી હું આ સિહોર નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી જાગૃતિબેનને પણ વિનંતી કરું છું કે તમે પણ આ વિસ્તારના લોકો સાથે સંકળાયેલા છો અને આ નગ આ આ વિસ્તારના ત્રણ ત્રણ નગરસેવકો બીજા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાણા છે, એમને પણ હું આહવાન કરું છું કે ત્રણ મહિના પહેલાં આપણે આ લોકો પાસેથી મત લીધા છે અને આજે એની જે વેદના અને એની જે તકલીફ છે એના એમાં આપણે ઊંધું મોઢું કરી કે જવાબ પાછો જવાબ આપ્યા વિના નીકળી જવાના કે બાના કાઢવાના પ્રયત્ન ન કરવા જોઈએ, પણ એનો પ્રશ્ન સોલ્વ કરવા માટે આપણે સૌએ સાથે રહેવું જોઈએ. અને આવતા દિવસોમાં જો પ્રશ્ન સોલ્વ નહીં કરે સિહોર નગરપાલિકા તો હું ગાંધી ચિંધ્યા માર્ગે આ વિસ્તાર માટે આંદોલન કરવા માટે સક્ષમ છું અને હંમેશા અમે લોકો માટે લડ્યા છીએ અને લડવાના છીએ અને આવતા દિવસોમાં જે કાંઈ જરૂર પડશે એ એ માટે હું આ વિસ્તાર સાથે ઊભો છું અને તન મન ધનથી આ વિસ્તારના લોકોને પાણી મળે એના માટેના મારા પ્રયત્ન છે. અને મારો જવાબ ક્યારેય એવો નહીં હોય કે તમે રાતના બાર વાગે મને ફોન ન કરો, અલ્પેશભાઈ બેઠા છે. મને જ્યારે જ્યારે લાઇટનો પ્રશ્ન ડીમ લાઇટનો હોય ત્યારે અગિયાર બાર વાગે ફોન કરે, પાણીનો પ્રશ્ન હોય તો નગરસેવકની સાચી વ્યાખ્યા એ છે કે રાત દિવસ ચોવીસ કલાક અમે લોકો સાથે બંધાયા છીએ અને ચૂંટણીમાં પણ અમારા આવા વચન હોય છે, તો આ વચનને હું અત્યારે યથાર્થ કરું છું અને આ વચનને હું પાળું છું કે અત્યારે અગિયાર સાડા અગિયારે પણ હું આ લોકોનો પ્રશ્ન સાંભળવા સ્વસ્તિક સોસાયટીમાં આવ્યો છું અને મા ભગવતી શિવરી માતા પાસે હું પ્રાર્થના કરું કે આ વિસ્તારનો પાણીનો પ્રશ્ન કાયમી ઉકેલાઈ જાય અને આ વિસ્તારના અમને રૂડા આશીર્વાદ મળે એવી મા ભગવતીને પ્રાર્થના કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.